Bole Gujarat ચેનલમાં મિત્રો સ્વાગત છે તમારા આજના એક નવા વિડીયોની અંદર મારે તમને એક ખૂબ કામની માહિતી આપવી છે. મિત્રો, શરૂઆત કરીએ તો વિડીયોની અંદર તો મિત્રો,
ફરી એક વખત IFFCO કંપની દ્વારા ખાતરમાં ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. વધુ એક વખત IFFCO કંપની ખાતરના ભાવમાં વધારો કર્યો છે. ખાતરના ભાવમાં વધારો થતાં ખેડૂતોની સીધી અસર થઈ છે. IFFCO કંપની દ્વારા એનપીકે ખાતરની થેલીમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો IFFCO કંપની દ્વારા વધુ એક વખત ખાતરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તો અગાઉ એક બેગ પર સત્તરસો વીસ રૂપિયાનો ભાવ હતો, હવે ભાવ વધ્યા બાદ અઢારસો પચાસ રૂપિયા નવી કિંમત જોવા મળી રહી છે. તો ભાવમાં વધારો કરવામાં આવ્યો છે કે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને અવગણી સબસિડી આપવા માટે રજૂઆત જોવા મળી રહી છે. તો દક્ષિણ ગુજરાત ખેડૂતો અગ્રણી દ્વારા સબસિડી આપવા માટે રજૂઆત કરવામાં આવી રહી છે કે યુરિયા ખાતરની જેમ સબસિડી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ફરી એક વખત IFFCO કંપની દ્વારા ખાતર ભાવમાં વધારો કરાવ્યો.
ખેડૂત ભાઈઓ, આ માહિતી શેર કરો અને Bole Gujarat channel like and subscriber કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીવાર નવા વિડીયોમાં મળીએ.